હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. સૌથી પહેલાં તો બધાને જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? તો શિયાળો નજીક આવે છે, તો આપણે હવે શિયાળા સ્પેશિયલ ગરમ રેસીપી બનાવીશું. તો તમે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આ ચાલો આપણે આજે શિયાળા સ્પેશિયલ ગુંદર પાકની રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તો Gundar Pak બનાવવા માટે આપણે સામગ્રીમાં છે ગોળ છે પોણી વાટકી, એક વાટકી ઘી છે, સૂકું નાળિયેરનું છીણ છે, કાજુ બદામ, ગુંદર છે, પછી સૂંઠનો પાવડર છે અને ઘઉંનો કરકરો લોટ છે, જે આપણે આ વાટકીના માપથી દોઢ વાટકી લીધો છે. તો ચાલો આપણે Gundar Pak બનાવવાની શરૂઆત કરીએ. આપણે એક વાટકી ઘી નાખ્યું છે, આપણે ગરમ થવા દઈએ. તો ઘી ગરમ થઈ ગયું છે, આપણે થોડો થોડો ગુંદ એડ કરીશું અને તેને તળી લઈશું. તો સરસ મજાનો ગુંદ તળાઈ ગયો છે, તેને આપણે થાળીમાં કાઢી લઈશું. આપણે બીજા ગુંદરને પણ તળી લઈશું, થાળીમાં કાઢી લઈશું. તો ઘી ગરમ જ છે, આપણે તેમાં લોટ એડ કરી દઈશું. આપણે લોટને ધીમા તાપે શેકી લઈશું, બરોબર ઘી સાથે મિક્સ કરી દઈશું, જેથી લોટ બધો મિક્સ થઈ જાય. આપણે જરૂર લાગે તો ફરીથી ઘી એડ કરીશું. આપણે લોટને સારી રીતે શેકવાનો છે કે જ્યાં સુધી કલર ચેન્જ ન થઈ જાય અને સરસની સુગંધ આવે ત્યાં સુધી લોટ શેકાવાનો, ત્યાં સુધી જાડા લોટને આપણે શેકીશું. મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે શેકવાનું છે, જેથી તળિયે દાજી ન જાય. શિયાળો આવી ગયો છે, તો આપણે આવા જુદા જુદા વસાણા નાખી અને પાક ખાવા જોઈએ.
તો ફેમિલી, તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે, લોટ શેકાઈ ગયો છે ને સુગંધ પણ મસ્ત આવે છે. આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેમાં આપણે જે પોણો વાટકી ગોળ છે તે એડ કરીશું. ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ ઓફ કરીને પછી જ આપણે ગોળ એડ કરવાનો છે, નહીંતર એકદમ વધારે કડક ચાસણી થઈ જશે તો ઢેફલી કઠણ પાણા જેવી થઈ જશે. હવે આપણે કન્ટિન્યુ હલાવી લઈશું જ્યાં સુધી ગોળ મિક્સ ન થઈ જાય ત્યાં સુધી હલાવી રાખવાનું છે. આપણે તેમાં એક ચમચી જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું, બે ચમચી જેટલું કોપરું છે તે એડ કરીશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. તળેલો ગુંદ એડ કરીશું. બધું સારી રીતે હલાવી અને મિક્સ કરી લેશું. તમે ગુંદને દળીને પણ એડ કરી શકો છો, પણ તળેલો ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે. બધું સારી રીતે મિક્સ કરી લેશું. આપણે બદામના કટકા એડ કરીશું, ત્યારબાદ કાજુના કટકા એડ કરીશું. બધું સારી રીતે હલાવીને મિક્સ કરી લેશું. આપણે મિશ્રણને ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દઈશું. બધું ફેલાવી લઈશું, પ્રેસ કરી અને બેસાડી દઈશું. તો Gundar Pak તૈયાર થઈ ગયો છે. આપણે તેને કોપરાથી ગાર્નિશ કરીશું. તો હવે થોડી વાર ઠંડુ થાય પછી આપણે તેને કટ લગાવીશું. તો આપણે મસ્ત મજાના કટ લગાવી દીધા છે અને ઢેફલી પાડી લીધી છે. તો ચાલો આપણે તેને સર્વ કરીશું.
તો ફેમિલી, આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું શિયાળા માટે સ્પેશિયલ નવી નવી રેસીપી સાથે. આવજો, જય સોમનાથ, બાય બાય.